અમદાવાદના નિકોલના તળાવમાં 2 લોકો પડ્યા છે. ફાયરની ટીમે બંને યુવકોની શોધખોળ હાથ ધરી છે. સવારે 9:30 વાગ્યે ફાયરની ટીમને આ અંગે કોલ મળ્યો હતો. અમદાવાદના નિકોલની ઘટના છે કે જ્યાં તળાવમાં 2 લોકો પડ્યા. ફાયરની ટીમે બંને યુવકોની શોધખોળ હાથ ધરી છે. સવારે 9:30 વાગ્યે ફાયરની ટીમને આ અંગેનો કોલ મળ્યો હતો. અમદાવાદના નિકોલમાં આવેલું તળાવ કે જ્યાંની આ ઘટના છે કે જેમાં 2 લોકો પડ્યા હોવાની ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. સવારે 9:30 વાગ્યે ફાયર વિભાગને આ અંગે જાણ થઈ હતી. સંવાદદાતા કુશાંક સોની ફોન લાઈનથી જોડાયા છે. જી કુશાંક, ઘટનાને લઈ શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે?
યસ, તાજેતરમાં મળેલી માહિતી અનુસાર જે નિકોલ વિસ્તારના તળાવમાં 2 યુવકો પડ્યા હોવાનો ફાયર વિભાગને કોલ મળ્યો હતો અને સવારે 9:30 કલાકથી ફાયર વિભાગની ટીમ તરફથી તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે આખા તળાવમાં તપાસ કર્યા બાદ કોઈ પણ વ્યક્તિ ડૂબેલા અથવા કોઈ પણ વ્યક્તિના મૃતદેહ ન મળ્યા હોવાના કારણે આજે તપાસ છે તે પૂર્ણ કરવામાં આવી છે. બીજી તરફ જે પણ વ્યક્તિએ ફાયર વિભાગને જાણ કરી હતી, ફોન કર્યો હતો, તેનો સંપર્ક પણ ન થઈ શક્યો હતો. તેનો ફોન સ્વિચ ઓફ આવવાના કારણે ફાયર વિભાગની ટીમો છે તે અત્યારે ઘટના સ્થળ પર પરત ફરી છે અને કંટ્રોલમાં મેસેજ લખવામાં આવ્યો છે કે આ જે વ્યક્તિ છે તેને સતત સંપર્ક કરવામાં આવે કે કોઈ વ્યક્તિએ તીખળ કરવા માટે આ પ્રકારનો કોલ કર્યો હતો કે અફવા ફેલાવવા માટે આ પ્રકારનો કોલ કર્યો હતો. હાલના તબક્કે આ જે ચર્ચા છે તેના પર પૂર્ણ વિરામ મુકાયો છે, કારણ કે તપાસ પૂર્ણ થઈ છે અને તળાવની અંદરથી કોઈ પણ વ્યક્તિના મૃતદેહ હજી સુધી બહાર નથી કાઢવામાં આવ્યો.
જી કુશાંક, સમગ્ર જાણકારી બદલ આભાર.